વડોદરાના વરણામાં ગામ પાસે એક ટ્રક ડિવાઈડર સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટ્રકની કેબિનનો કચ્ચરઘાણ વળી ગયો હતો. આ અકસ્માતને પગલે ટ્રકની કેબિનમાં ફસાઈ ગયેલા ડ્રાઈવરને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. મહારાષ્ટ્રથી અમદાવાદ તરફ ફેવિકોલ ભરીને ટ્રક ડ્રાઈવર ટ્રક લઈને પોર વરણામા હાઈવે પરથી જતો હતો. તે દરમિયાન ટ્રક ડ્રાઈવરે કોઈ કારણોસર સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દેતા ટ્રક રોડ ડિવાઈડર સાથે અથડાઈ હતી, જેને કારણે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટ્રકના આગળના કેબિનનો ખુરદો બોલી ગયો હતો, જેમાં ટ્રક ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો. આ અકસ્માતના બનાવની જાણ પોલીસ અને ફાયર બ્રિગેડને કરવામાં આવતા જીઆઈડીસી ફાયર બ્રિગેડનો રેસ્ક્યુ સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને ટ્રકની કેબિનમાં ફસાયેલ ટ્રક ડ્રાઈવર મોહમ્મદ શેખને સામાન્ય ઈજાઓ સાથે બહાર કાઢવામાં આવ્યો હતો અને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ સંદર્ભે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.